શું આ મારે ગામને ચોરે બેહીને આ બધી શાકભાજી વેચવા બેહવું? હવે ધીરે ધીરે ટાઈટ જામતી જાય છે, નહીં ઘોઘી? હા, ડિસેમ્બર મહિનો ચાલુ થયો છે તે હવે તો ઠંડી પડવી જ જોઈએ હો. આજ તો ઘોઘી તુમ જલ્દી જલ્દી ફ્રી હો ગઈ. આજે હું જલ્દી જલ્દી ફ્રી इसलिए થઈ ગઈ કે ઘોઘાન મયુરભાઈને શાક માર્કેટમાં શાક લેવા ભેજ્યા છે. હા, મેં સભી કામ નિપટા કે જલ્દી જલ્દી નવરી થઈ ગઈ, એટલે મેં વિચાર્યું કે તડકા લેવા થોડીક વાર તમારી સાથે બેસવાના થતા હે. બેસવાના તો થતા હે ઓર ફાંકા મારવાના ભી થતા હે તમારે સભીની સાથે. ઓર મયુરભાઈ ઓર ઘોઘા સબ્જી લેકે આવે ને ત્યારે થોડીક વાર પછી મારે જવાના થતા હે, એટલી વાર તમારી હારે ગપ્પા મારવાના થતા હે. ઘોઘી, અત્યારે જ માર્કેટમાં સબ્જી બહુ સરસ મળતી હશે નહીં, તાજી તાજી, શિયાળો છે ને તી. હા, એટલે જ મેં મયુરભાઈને ને ઘોઘાને કીધું, મેં લિસ્ટ કરી દીધું કે હું નવરી નહીં થાઉં, તમે છે ને સબ્જી લઈ આવી દ્યો ને, એટલે એટલું કામ તો મારે ઓછું. તો એ બે ભાઈ છે ને એ સબ્જી લેવા ગયા છે, બસ હવે આવવા જ જોઈએ. આ આવી ગયા બે ભાઈ સબ્જી લઈને. સારું હાલો, મારે જવું જોશે ઘરે, બધી શાકભાજી ઠેકાણે કરવું, જે બીટવાનું છે એ મમ્મીને આપી દઉં એટલે મમ્મી બધું શાક બીટી દેશે. ઘોઘી, તમારે તો સારી એવી શાકભાજી જોઈશે. જુઓ તો ખરા, ઘોઘાભાઈ ને મયુરભાઈ બે ચાર થેલા શાકભાજીના લીવા. આટલી બધી સબ્જી તમારે અઠવાડિયા હાટું જોઈ? ના, હવે મેં તો ઘોઘાને અઠવાડિયા પૂરતી જેટલી શાકભાજી આવે ને એનું જ લિસ્ટ કરી દીધું. આ શાકભાજી તો સાચી વાત છે શીલા ભાભી તમારી, આ તો શાકભાજી વધારે આવી છે. घोघी, सब्जी देख के तो ऐसा लगता है कि पूरा महीना सब्जी आपको लेनी नहीं पड़ेगी, इतनी सब्जी घोघा भाई लेके आए हैं। મેં ઘોઘાને સબ્જી લેને કે લીએ નીકળે ને ત્યારે જ મેં કીધું કે પૂરા ગામ જમાડવાના નથી થતા એટલે ઓછી સબ્જી લઈને આવવાના થતા હે, પણ ઘોઘા માનતા હી નહીં, જાજી સબ્જી લઈને આવતા હે. હવે આ સબ્જી મારે ક્યાં નાખવાના થતા હે?
એ ઘોઘી, આ શાકભાજીનો થેલો નીચે પડી ગયો છે, હવે લેતી આવજે તું. અમે જાઈશી ઘરે અને ઘરે આવ.
હાલો ટીટી ફઈ, હવે છે ને ગામ જમે ને એટલી શાકભાજી આવી છે આજે તો. હવે ઘોઘાને પૂછવું જોશે એને ને મયુરભાઈને કે આટલી બધી સબ્જી શું લઈને આવ્યા છો? હવે મારે શું અહીંયા ગામના નાકે વેચવા બેહવું? હાલો ટીટી ફઈ, હવે શાકભાજી બધું નેઠે નહીં કરવું જોઈએ. શીલા ભાભી, આજે શાકભાજી જાજુ આવ્યું છે ને તો તમારે આમાંથી છે ને કાંઈ જોતું હોય તો લઈ જાજો તમારે હો. પૂરી, તારે કાંઈ જોતા હે શાકભાજી મેં તો અમારી ઘરે આવીને લઈ જવાના હો. हाँ, देखती हूँ, कुछ ज़रूरत पड़ेगी तो आपके यहाँ से ले जाऊंगी मैं। मगर घोघी बहन, आपके पास मैं जो भी सब्जी ले जाऊँ उनके पैसे आपको लेने पड़ेंगे, हाँ, तो ही मैं लेने के लिए आऊँगी। ના પૂરી, આપ તો મેરી ફ્રેન્ડ હો, એવા કાંઈ પૈસા દેવાના નથી થતા, જે પણ સબ્જી જોઈએ ને એ લઈ જવાના થતા હે ખાલી.
मैं भी कभी कभी કાંઈ ચીજ ઘટે તો તમારી ત્યાંથી લઈ જાતા હું ના. શીલા ભાભી, તમે હો એમનેમ લઈ જાજો બધી શાકભાજી, કાંઈ ઘટતું હોય ને તો શરમમાં ન રહેતા. પૈસા કાંઈ કોઈના નથી જોતા, આપણે આડા હવરો વાટકા વ્યવહાર છે જ. મારે ઘટે તો હું તમારી ત્યાંથી લઈ જાઉં, તમારે કાંઈ ઓછું હોય તો તમે મારી ત્યાંથી લઈ જાઓ, એમાં પૈસા થોડા લેવાના હોય. હાલો ટીટીભાઈ, હવે જલ્દી આપણે છે ને ઘર ભેગા થાય. મને એમ છે આ શાકભાજી ઠેકાણે કરતા કરતા જ છે ને 12:30 1 થઈ જશે આજ તો.
ઘોઘા, તમે બે ભાઈ શાકભાજી તો સારી એવી લીવા છો, મહિનો દી હાલે એટલી શાકભાજી લીવા છો. ઘોઘી આટલું બધું લિસ્ટ કરી દીધું તું? હા, હોમ મિનિસ્ટરે લિસ્ટ કરી દીધું હતું. પછી તો બધું વીણી વીણી જેટલું લિસ્ટ કરી દીધું હતું ને બધુંય લીવા, એમાં કંઈ બાકી ન રહેવું જોઈએ. મયુરિયાને કીધું થેલા ભલે ન ઉપડે, રસ્તામાં પડી જાય, પણ જેટલું લિસ્ટ કરી દીધું છે ને એ તો લેવું જ છે બધું.
મેં તમને લિસ્ટ કરી દીધું હતું, પણ આખું ગામ જમે ને એટલી શાકભાજી લઈ આવવાનું લિસ્ટ નહોતું કરી દીધું. અંદર તમે જુઓ તો ખરા, કિલો કિલો લખ્યું છે કે પછી 100-100 ગ્રામ લખ્યું છે કે 250 ગ્રામ લખ્યું છે, એ તો માણસ જોવે ને.
ભાભી, તમે જે લિસ્ટ કરી દીધું છે ને એમાં બધી શાકભાજીના નામ હું ભાઈને દેતો ગયો. ભાઈ છે ને બધી શાકભાજી 2-2 કિલો લઈ લીધી.
ઘોઘા, મયુરભાઈ નો ખબર હોય, તમને તો ખબર હોય ને. મને એમ કે તમને કંઈક ખબર પડતી હશે એટલે તો બે ભાઈને મેં મૂક્યા તમને શાકભાજી લેવા, અને તમે તો આખું ગામ જમીને એટલી શાકભાજી લેવા. હવે શું આ મારે ગામને ચોરે બેહીને આ બધી શાકભાજી વેચવા બેહવું?
એક તો શાકભાજી લઈ આવી દઈ અને પાછી માથે જાતા વળી હોશિયારી કરે, તો પછી તું તારી જાતે જ લઈ આવતી હોય તો.
ના, હું તો ખાલી એમ કહું છું કે આપણે શાકભાજી લેવા જાય ને ત્યારે તમારે ભેગા જ હોય, થેલો લઈને પાછળ પાછળ જ ફરતા હોય. કોઈ દી એક શાક મેં 2 કિલો લીધું છે? કોઈ પણ શાક હું લઉં ને, ભીંડો હોય, રીંગણા હોય કે ટમેટા હોય, 1 કિલો જ લઉં છું. તોય છે ને પોણો કિલોમાં આપણા આખા ઘરનું એક ટકનું શાક થઈ જાય છે. પોણો કિલો ભીંડો હોય ને એટલે એમાં આપણે આખું ઘર જમી લઈએ. હાલો ટીટીભાઈ ને મમ્મી ને બધાય મંડો બીટવા, કલાકે કે આ શાકભાજી નેઠે થશે એટલી શાકભાજી આ બે ભાઈ લઈ વાસે.
ઘોઘી, જણને એમ જ હોય, તમે લિસ્ટ કરી દ્યો ને એનું ડબલ જ આવે. એટલે એને છે ને તમારે 500 શાકભાજી જોતી હોય ને તો 250 જ બોલાય, તો તમારા માપનું શાકભાજી આવે. પછી તારા સસરાને છે ને શાકભાજી લેવા મૂકીને તો એ આટલી જ શાકભાજી લઈને આવે. પછી આજુબાજુવાળાને કંઈ કંઈક તો મારે છે ને દેવા જાવી પડતી.
અમે ને શીલા અને ભૂરી ને બધાય છે ને શેરીમાં બેઠા હતા. આ બે ભાઈ ગાડી લઈને નીકળ્યા અને શાકભાજીના થેલા એટલા હતા, મયુરભાઈનું તો મોઢું નહોતું દેખાતું, એટલા થેલા હતા ગાડી ઉપર શાકભાજીના. તો એમાં એવું થયું કે એક થેલો તો ભફ કરતો શેરીમાં પડ્યો. તો તમારા દીકરાઓ મને કહે કે તું આવસ ને તો એ કે છે ને આ થેલો ઉપાડતી આવજે. એ તો ગાડી લઈને મારમ માર નીકળી જ ગયા ને શાકભાજીનો થેલો મારા હાટું રાખતા ગયા. પછી હું ઉપાડીને ઘરે લેતી આવી.
મયુરભાઈ, શાકભાજીના થેલા કેટલા હતા? રસ્તામાં હજી એકેય પાડતા નથી આવ્યા ને તમે?
ચાર થેલા હતા ભાભી, તો ચારે ચાર છે ને ઘરે પહોંચાડી દીધા. એક વરી અહીંયા આપણી શેરીમાં પડી ગયો તો એ તમે લેતા આવ્યા ને ત્રણ અમે લેતા આવ્યા, એટલે થઈ ગયા ને ચાર થેલા.
હે ઘોઘી, હજી તારે આનાથી વધારે શાકભાજી જોતી હતી? હજી થેલાની ગણતરી કરસ ને એમ કેસ કે રસ્તામાં એકેય થેલો નથી પડી ગયો ને?
એ મારે વધારે શાકભાજી નથી જોતી, પણ પછી મારે એ તો નક્કી કરવું પડે ને કે તમે એકેય થેલો રસ્તામાં ઉલારતા નથી આવ્યા ને શાકભાજીનો.
ઘોઘી, હવે આ શાકભાજીનું રામાયણ મૂકો અને હું શું કહું છું, આ બધી શાકભાજી આવી છે આજ તો અલગ અલગ જાતની બધી, તો આપણે શું કરી કે સાંજે ઘૂંટો કરી નાખી, એમાં બધી સબ્જી હોય ને એટલે એકેય સબ્જી ઘટે એવું લાગતું નથી મને. તો આજે સાંજે આપણે ઘૂંટાનો પ્રોગ્રામ કરી નાખી. સારું કર્યું મયુરી, આપણે હારી પટ શાકભાજી લેવાની, ઘૂંટો તો ખાવા મળશે.
એ ઘૂંટો ખાવો હોત તો હું એમણામાંય કરી દેત બાપા, કાંઈ આટલી બધી શાકભાજી લઈ આવો તો જ ઘૂંટો થાય. મયુરભાઈને તો ન ખબર પડે, હજી એને લગ્ન નથી થયા એટલે. પણ તમે ક્યાં ગયા હતા?
મયુરી, હું તો એમ કહું છું કે આ રૂપાળા ભેંના શિંગડામાં છે ને પગ નાખતો જ નહીં તું.
મને નહીં અને ભાભી ને મમ્મીને સમજાવ. હવે એ બે વાહે પડ્યા છે ને તે હવે મારી રૂપાળા ભેંના શિંગડામાં પગ તો નાખવો જ પડશે. એ રોજ બે હાહુઓ છે ને ચારે બાજુ તપાસ કરતી હોય અને આપણી ઘરે 10 છોકરીઓના તો બાયોડેટા પડ્યા છે. રોજ બે છે ને નવરી પડી પડી એ જ કાગળિયા લઈને બેઠી હોય.
એ ઘોઘા, રૂપાળા ભેંના શિંગડાવાળી નહીં, અને આ તો લગ્ન કર્યા ને એટલે તમારું બધું એમ હાચવીને બેઠા છે ને સરસ મજાનું ઘર તમારું હલાવી છે. જુઓ આમ, નકર તો આ શાકભાજી વાળી થાય, કઈ કિલો ને લઈને આવો 2 કિલો.
આજ તો ઘોઘી તે જઈએ મને ને મયુરિયાને શેરીમાં છે ને ચોક વચારે શાકભાજીના થેલા લઈને દેખા ને તઈથી અમારી વાહે પડી ગઈ છો. બોલ, હવે બપોરે શું બનાવવું છે એ મંડ વિચારવા અને જા હવે રસોડામાં તું ને ટીટીફઈ મંડો રાંધવા.
ટીટીભાઈ, તમારે છે ને રાંધવા ન થાવ, હું બધાને રસોઈ કરી લઈશ. તમે આ બધી શાકભાજી મમ્મીને ઠેકાણે કરાવો, તમે ને રાણકાકડી માસી.
ઘોઘી, શીલાની કંઈ શાકભાજી જોતી હોય તો કેજે, લઈ જાય હો આમાંથી. ઓમે આપણે ખૂટશે નહીં ને ખોટે ખોટી બગડશે.
હા મમ્મી, મેં શીલા ભાભીને છે ને કહી જ દીધું છે, કાંઈ જોઈને તો લઈ જાજો.
ભાભી કહેતા હોય તો અમે બે ભાઈ પાછા શાકભાજી છે ને લઈને વેચવા બેસી જાય, બોલો.
હવે મજાક કરવાનું બંધ કરો ને. તમે બે ભાઈ ઓમે મને એકલીને પહોંચવા નહીં દ્યો. મારી દેરાણી આવશે ને ત્યાં જ છે ને હું ને મારી દેરાણી થઈને તમને પહોંચશી બેયને.
મને એક વિચાર આવે છે મયુરભાઈ, તમે હા નથી પાડતા, ક્યાંય મારી દેરાણી ગોતેલી નથી ને તો કહી દેજો હો. તો હું ને મમ્મી બે છે ને આઈડિયા ન મારીને ખોટે ખોટે આ છોકરીને બાયોડેટા ન મગવી.
એ ટાઈમ થશે એટલે હું છે ને તમને કહી દઈશ બધું, બરાબર?
લે, તો પછી અમારે શું સમજવું? હવે બાયોડેટા છોકરીઓને મગાવવાના બંધ કરી દઈ? હરખો કંઈક જવાબ દ્યો તો અમને ખબર પડે.
હાલ મયુર, આપણે ઓલા મોબાઈલની દુકાને જવાનું હતું ને, જઈ આવીએ આપણે. આવ્યા ને ત્યારે તો શાકભાજીના થેલા એટલા હતા એટલે દુકાને ઊભું રહેવાય એમય નહોતું. હાલ અત્યારે જઈ આવી.
એ જાઓ ભલે, પણ પોણી કલાકમાં છે ને રસોઈ તૈયાર થઈ જશે, જમવાના ટાઈમે પહોંચી જાજો, નકર અમે બધાય જમીન છે ને હોઈ જશે.
એ હા બાપા, પોણી કલાક નહીં થાય, અમારે 15-20 મિનિટનું દુકાને કામ છે, હમણાં આવી જ છી.
હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? જુઓ મિત્રો, આજે છે ને મારો ઘોઘો સબ્જી લેવા ગયો હતો, એને મયુરભાઈ બે આખી શાક માર્કેટ ઘરે લેતા આવ્યા. તમે પણ જ્યારે ભાઈઓને લિસ્ટ કરી દો છો ત્યારે આવું જ થાય છે કે કેમ તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો.